તેઓ કંપનીમાંથી બહાર આવી કારમાં તપાસ કારનો કાચ તૂટેલો હતો લેપટોપની બેગ ગાયબ હતી તેઓ તપાસ કરતા બેગ પણ મળી આવી હતી બીજી તરફ ગઠિયાઓ ભરૂચ ખાતે રહેતા ચંદ્રેશ મિસ્ત્રીએ પોતાની કાર હાઈકલ કંપની સામે પાર્ક કરી હતી તેઓની કારની પાછળના દરવાજાનો કાચ તોડી તેમાંથી રૂપિયા એક લાખ પાંત્રીસ હજારનું લેપટોપ બાર હજારની હાર્ડ ડિસ્ક અને રૂપિયા એક હજારની પેન ડ્રાઈવની ચોરી કરી ફરાર થઈ ગયા હતા આ ચોરી અંગેની જાણ પાનોલી પોલીસને કરતા પોલીસ કાફલો પણ દોડી આવ્યો પાનોલી પોલીસે પ્રશાંત વરસડિયાની કારમાંથી પાંત્રીસ હજાર હજારનું લેપટોપ તેમજ ચંદ્રેશ મિસ્ત્રીની કારમાંથી લેપટોપ હાર્ડ ડિસ્ક અને પેન ડ્રાઈવ મળી કુલ રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાણું હજારની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે ધર્મેશ પટેલ આર એન અંકલેશ્વર